મારી નાત શું વાત કરો, કોણ ધૂણે કે તમારો દાનો? કે ના, મારાથી પગે ન લાગવા આવાય બાપ. જીના પહે નીતિ નીમ, પોતાનો દીકરો હતો છતાંય ના પાડી કે ના, મારાથી ધર્મ નો ચુકાય. કારણ કે ગમે એમ તો મારી બોન રાજી, અને ગમે એમ તો એ રાજી મોટી છે. જો એને મનમાં માને એવું કે મોટીના દીકરાને વહે ને પછી હું પગે લાગુ, આવી મનમાં દેવી હામી જડ હાલી જાય છે.
વાત કરતા વારું વારું લગરી અરે
ઘડીક વાર થઈ તા જોધા દાદાને બેહાડ્યા. એ જોધા દાદાએ પણ ધૂણવા માંડ્યા. એ નાતે કીધું કે માં પૂંજી, તમારી દેવી આવી. માં પૂંજી આમ નેવા કર્યા, બાપા કોણ ધૂણે? તમારો જોધો. કે ના, મારાથી પગે ન લાગવા આવાય. ઓહો, એ આ પુનારથ, આ પુનારથ, આ પુનારથ ના આંબા રોપાય બાપ. નાતીલા પણ વિચારમાં પડી ગયા કે જગતની અંદર નાતની દીકરીઓ અને બૈરા ઘણા છે, પણ આ ડોશીમાં કાંક, આ ડોશી કાંક અલગ છે, એનો આત્મો કાંક અલગ છે. કે નાતીલા એકાબીજી મનમાં મરકવા માંડ્યા. ભલા માણસો એક કામ કરો ને કે છે, રાજીના મોટા દીકરા ભીમાને ધૂણાવો કે છે, એમાં શું થાય છે કે છે, કાંક આપણને ખબર તો પડે કે છે.
મેરી બોલો વાત કરે ગુજડી ઘણે ઓલા કોકરી મારા દાદા ભીમા પહેલા ખમા ખમા મેરી નાચ, ખમા મેરી પૂંજલી.
દાદા ભીમા પાસે આવીને ઊભી રહી, મોરલા ઘોડે કળા માંડી ગઈ. મારી નાત વાત કરે, માં માં પૂંજી, તમારી બેન રાજીનો દીકરો ભીમો ધૂણે છે. માં પૂંજી દાર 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 આંખમાં આવડાની ધારું થાય. હવે મારી દેવી આવી હાસી કે છે, બાપ
આજની જુદી ખમા ખમા મેરી નાચ, એ ખમા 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 મારી પૂજલી તન જાજી ખમાજી.
અરે મારી પૂંજલી મને ઓળખી? માં પૂંજલી વાત કરે, મારી દેવી, મેં તો તને ચારની ઓળખી છે કે તારી વસ્તીનો અને તારી વસ્તીની જેદુની સુંદડી ઓઢીને તેદુની મેં પૂંજલી ઓળખી છે બાપ. પણ મારી માં રણની દેવી, પાવાની દેવી, માં બુટ ભવાની, માં મેલડી, નવ દેવીઓ મને ઓળખવામાં તમારી કચાશ લાગે છે કે તમે મને પૂંજલીને ન ઓળખી, મારી પૂંજલીના હાડકાને તમે ન ઓળખી કે છે.